નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે લઈને આવ્યો છું. થોડીક મોંઘી રહેવાની છે, પણ સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ગાડી લઈને આવ્યો છું. ઊંચા મોડલની બધી જ ગાડીઓ રહેવાની છે, બરાબર? મિત્રો, પહેલી વાર જો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યો હોય ને, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ આજે સરસ મજાની કન્ડિશનની અંદર શોરૂમ કન્ડિશનમાં આજે તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર લઈને આવ્યો છું હ્યુન્ડાઈની આઈ ટેન ગ્રાન્ડ ગાડી, બરાબર? નિયોસ એકદમ કન્ડિશનવાળી મિત્રો ગાડી રહેવાની છે, બરાબર? વર્ઝનની વાત કરું તો one point M T sport version મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને વીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે, બરાબર? બીજું મિત્રો, ગાડી તમે જોઈ શકો છો કે ગાડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી, બરાબર? ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર? બોડીની વાત કરું તો ગાડીની અંદર કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કેચીસ આવવાની છે, બરાબર? ઓરિજિનલ એસોસિસ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર? ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ ગાડીની અંદર આવવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. એસીની વાત કરું ને તો જોરદાર એસી મિત્રો ગાડીની અંદર એકદમ ચિલ્ડ કન્ડિશનમાં જોવા મળવાનું છે, બરાબર? સરસ મજાના પાવર વિન્ડો છે ચારે ચાર, સીટ કવરો સારા રહેવાના છે ગાડીની અંદર. કોઈ જાતનો મિત્રો ગાડીની અંદર ફોલ્ટ નથી, બરાબર? જેન્યુન કિલોમીટરની ગેરંટી આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર? ટાયરોની વાત કરું તો એંસી ટકા જેવી નકશીની અંદર સરસ મજાના ગાડીના ટાયરો રહેવાના છે અને સો ટકા તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ ગાડીની અંદર આપવામાં આવશે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ચાર લાખ ને દસ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને ફર્સ્ટ ઓનરવાળી બે હજાર વીસનું મોડલ અને ફર્સ્ટ ઓનરવાળી ગ્રાન્ડ આઈ ટેન નિયોસ ગાડી આપી દેવાની છે, બરાબર? વહેલા તે પહેલાં મિત્રો મોકાનો સોદો છે. સરસ મજાની કન્ડિશનવાળી ગાડી છે, સસ્તામાં છે. જો ગાડી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો, અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજની ત્રણથી ચાર ગાડીઓની માહિતીઓ પણ આપતા હોઈએ છીએ. મિત્રો, રાજકોટની અંદર ઊંચા મોડલની અંદર મારુતિ સુઝુકીની WagonR ગાડી આજે લઈને આવ્યો છું, બરાબર? સરસ મજાની કન્ડિશનવાળી ગાડી આપણી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર બાવીસનું આઠમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે, બરાબર?
ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. વર્ઝનની વાત કરું તો TOP MODEL વીએક્સઆઈ સીએનજીની અંદર તમને જોવા મળવાની છે ગાડી, બરાબર? ગાડીની અંદર લોકલ જીજે ફોરની નંબર પ્લેટ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે અને નંબર પ્લેટમાં મિત્રો સિલેક્ટેડ નંબર, બરાબર, પંચાવન ઇઠ્યાસી નંબરની નંબર પ્લેટ પણ તમને વીઆઈપી ગાડીની અંદર જોવા મળવાની છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનમાં જોવા મળી જવાનો છે. ફૂલ ઇન્સ્યોરન્સ મિત્રો ગાડીની અંદર જોવા મળવાનો છે, બરાબર? કિલોમીટરની વાત કરું ને તો ફક્ત ઓગણસિત્તેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર આપણી આ ગાડી ચાલેલી રહેવાની છે. ઓરિજિનલ એસોસરીઝ પણ ગાડીની અંદર તમને બધી જ જોવા મળી જવાની છે. ઇન્ટેરિયરની વાત કરું મિત્રો તો જોરદાર નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીનું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના સીટ કવરો રહેવાના છે. એસીની વાત કરું તો એકદમ ચીલ્ડ એસી, તમને ધુજાવી નાખે ને એવું ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર? સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર રહેવાનું છે. મતલબમાં મિત્રો કોઈ જાતનો ગાડીની અંદર ફોલ્ટ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, બરાબર? ગાડીના ટાયરોની કન્ડિશનની વાત કરું ને તો સિત્તેર ટકા નકશીની અંદર તમને ગાડીના ચારે ચાર ટાયરો જોવા મળી જવાના છે. પાવર વિન્ડો ચારે ચાર એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે અને કિંમતની વાત કરું ને તો ફક્ત પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં ફર્સ્ટ ઓનરની બે હજાર બાવીસની WagonR TOP MODEL ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, કિંમત ગાડીની અંદર નિગોશિયેબલ રહેવાની છે, બરાબર? ગાડી જો ગમતી હોય ને તો ગાડીની અંદર લોન પણ થઈ જવાની છે. ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી પણ ઊંચા મોડલની અંદર મારુતિ સુઝુકીની SWIFT ટુકડો ટોપ મોડલની અંદર ગાડી તમારા માટે લઈને આવ્યો છું, બરાબર? એકદમ રિઝનેબલ ભાવમાં, ઓછી કિંમતમાં શોરૂમ કન્ડિશન વાળી ગાડી તમને આપવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો બે હજાર ઓગણીસનું બારમા મહિનાની અંદર આપણી SWIFT ટુકડાનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર તમને જીજે ત્રણની રાજકોટની નંબર પ્લેટ જોવા મળી જવાની છે, બરાબર? વીએક્સઆઈ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. ફ્યુલની વાત કરું ને મિત્રો તો પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર? કંપની કલર વ્હાઇટ કલરની અંદર ગાડી રહેવાની છે. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર? એક જ હાથે ચાલેલી ગાડી છે, બરાબર? ઇન્સ્યોરન્સની વાત કરું તો ઇન્સ્યોરન્સ ગાડીની અંદર પીયુસી અને પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. આપણી આ ગાડી મિત્રો ફક્ત ઇઠ્યોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી છે, બરાબર? ઓરિજિનલ એસોસરીઝ તમને બધી જ તે ગાડીની અંદર જોવા મળી જવાની છે. ટાયરોની કન્ડિશનની વાત કરું ને મિત્રો તો પાસઠથી સિત્તેર ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળવાના છે.
એસીની વાત કરું તો એકદમ ચીલ્ડ એસી ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું ઇન્ટેરિયર ગાડીની અંદર જોવા મળવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશન વાળી ગાડી છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમે કન્ડિશન બી જોઈ શકો છો કે સો ટકા તમને ગાડીની અંદર નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર? કિંમતની વાત કરું ને મિત્રો, તો પાંચ લાખ ને નેવું હજાર રૂપિયા ગાડીની અંદર કિંમત માલિક દ્વારા રાખવામાં આવી છે. ગાડીની અંદર લોનની પણ સુવિધા છે અને કિંમત મિત્રો જો તમે જોવા આવશો ને તો પાંચ પચીસ રૂપિયાનું કિંમતની અંદર માન પણ રાખવામાં આવશે, બરાબર? ગાડી મિત્રો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સસ્તા સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. બીજું મિત્રો, તમારા કોઈ સગાવાલા, સંબંધી, મિત્ર સર્કલને સેકન્ડ હેન્ડ સસ્તા ભાવમાં સારી એવી ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વીડિયો શેર કરી દેજો.